ભારતીય મજદૂર સંઘ VADODARA જિલ્લાની તરફથી પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં જણાવાયું હતું કે રાજ્ય સરકારે ફેક્ટરી એક્ટ ઓગણીસો અડતાલીસમાં કરેલા તાજેતરના ફેરફારોના પગલે મજૂરોમાં ભારે અસંતોષ વ્યાપ્યો છે. નવા નિયમ મુજબ ઉદ્યોગકારોને આઠ કલાકના બદલે બાર કલાક સુધી કામ કરાવવાનો વિકલ્પ આપવામાં આવ્યો છે, જેને બીએમએસે કાળો કાયદો કહીને તેનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. GUJARAT પ્રદેશ બીએમએસ અધ્યક્ષ જિગ્નેશ મજમુદારે તાજેતરમાં જ આ કાયદાની પ્રતિકાત્મક હોળી કરી હતી અને ધારાસભ્ય, સાંસદોને આવેદનપત્ર આપીને મજૂરોની સલામતી, આરોગ્ય તેમજ કૌટુંબિક જીવન ઉપર પડનારી વિપરીત અસરો અંગે ચેતવણી આપી હતી. બીએમએસના મતે આ કાયદાથી રોજગારીના પ્રશ્નો ઊભા થશે અને મજૂરોની કાર્યક્ષમતા ઉપર પણ અસર થશે. બીએમએસે રાજ્યવ્યાપી સ્તરે અનેક જિલ્લામાં વિરોધ કાર્યક્રમો હાથ ધર્યા છે અને હવે આંદોલનને વધુ તેજ કરવાની દિશામાં પગલું ભરાયું છે. આવનારા દસમી નવેમ્બરે ગાંધીનગર ખાતે ભવ્ય કામદાર રેલી યોજાશે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી મજૂરો જોડાશે. VADODARA જિલ્લાના પ્રભારી અને કોષાધ્યક્ષ જગદીશ ઠક્કરે પત્રકાર પરિષદમાં કામદારોને આ રેલીમાં મોટી સંખ્યામાં જોડાવા હાકલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આ કાયદો મજૂરોના સ્વાસ્થ્ય અને સામાજિક જીવનને ખોરવે છે. જો સરકાર આ કાયદો પરત નહીં ખેંચે તો બીએમએસ વધુ કઠોર આંદોલન માટે મજબૂર બનશે.
ભારતીય મજદૂર સંઘ VADODARA જિલ્લા દ્વારા આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં જ GUJARAT રાજ્ય સરકાર દ્વારા ફેક્ટરી એક્ટમાં સુધારો કરી અને કામદારો માટેના કામના કલાકો આઠથી વધારી અને બાર કલાક સુધી કરવા માટેનો વિકલ્પ ઉદ્યોગકારોને આપેલો છે. ભારતીય મજદૂર સંઘ તેનો વિરોધ કરે છે, કારણ કે કામદારોના સ્વાસ્થ્ય, સામાજિક અને કૌટુંબિક જીવન ઉપર આની વિપરીત અસર થઈ થાય છે. આનાથી બેરોજગારી પણ વધવાની શક્યતા રહેલ છે. બીએમએસ દ્વારા આનો વિરોધ કરવા માટે વિવિધ કાર્યક્રમ કાર્યક્રમો આપવામાં આવેલા છે, જેવા કે હાલમાં જ આ કાયદાના બિલની વિવિધ જિલ્લાઓમાં હોળી કરવામાં આવેલ છે અને હાલમાં જ દરેક જિલ્લામાં જે ધારાસભ્યો અને સંસદ સભ્યો છે તેમને આના વિરોધ કરતું આવેદનપત્ર પણ આપવામાં આવેલ છે. અને હવે પછી આવતા દિવસોમાં દરેક જિલ્લાના કલેક્ટરશ્રીઓને આના વિરોધનું આવેદનપત્ર આપવામાં આવેલ છે અને જો આનાથી કોઈ પણ અસર નહીં થાય તો નવેમ્બર મહિનામાં દસ તારીખે ગાંધીનગર ખાતે પ્રદેશ સ્તરે એક ભવ્ય અને વિશાળ આયોજન કરવામાં આવ્યું છે રેલીનું વિરોધ કરવા માટે. તો તમામ કામદારોને આ કાયદાનો વિરોધ કરવા માટે અમે હાકલ કરીએ છીએ અને સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે કામદારોને વિપરીત કરતો આ કાયદો છે તે વહેલી તકે પરત કરે.
ભારતીય મજદૂર સંઘ GUJARAT પ્રદેશના આદેશને માન આપીને અમે ગુજરાતમાં દરેક જિલ્લા સ્તરે વિવિધ કાર્યક્રમો તો આપ્યા છે, ઉપરાંત દરેક જિલ્લા સ્તરે પત્રકાર પરિષદ ભરીને સમાજ સાથે જાગૃત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. હાલમાં જે સુધાર છે, ફેક્ટરી એક્ટ ઓગણીસો અડતાલીસના કાયદામાં જે સુધારો કરવાનો પ્રયત્ન સરકારશ્રીએ કર્યો છે એ ખરેખર એક કાળો કાયદો છે. અને ભારતીય મજદૂર સંઘે જે ચાર કોડ લાવવાના છે એની અંદર અમે લોકોએ બે કોડને સહમતિ આપી છે. બાકીના બે કોડ છે ઓએસએચ કોડ અને આઈઆર કોડ. એમાં ઓએસએચ કોડની અંદર આ પ્રાવધાન છે. તો અમને એવું લાગે છે કે સરકાર દરેક સ્ટેટ લેવલે બેકડોર એન્ટ્રી અને એ રીતના પાછળથી આ કાયદાના અમુક કન્ટેન્ટ્સ લાવીને સરકાર કામદારો માટેનું અહિત ઊભું કરવાનો પ્રયત્ન કરે છે. સાથે સાથે અમે જે કહેવા માંગીએ છીએ એમાં એવું પણ છે કે આજે ધારો કે બાર કલાકની ડ્યુટી, આજે કાયદો હોવા છતાંય ઘણા લોકો બાર કલાકની ડ્યુટી કરે છે, ના નથી, પરંતુ જો કાયદો આયા આવી ગયા પછી લોકો એના પર ઠોપી બેહાડશે અને માલિકોની સામે દરેક કામદારને મજબૂરી હોવાને કારણે કશું જ કરી શકશે નહીં. કારણ કે કાયદામાં એક પ્રાવધાન એવું પણ છે કે ભાઈ કન્સેન્ટ લેવી પડે, પણ કન્સેન્ટ કોની પાસે? કે જેની પાસે કોઈ ઓપ્શન જ ન હોય તે કન્સેન્ટ આપવાનો જ છે. પરંતુ સાથે અમે એમની લાઈફ પણ જોઈએ છે કે ધારી લો કે આજે મારી આઠથી બારની ડ્યુટી હોય અને રાત્રે પછી કોઈ ન આવ્યું, રિલીવર તરીકે કોઈ ન આવે, એટલે બીજી બાર કલાક થાય, એટલે ચોવીસ કલાક થાય, અને બીજા દિવસે શરૂથી ફરીથી પાછી એની ડ્યુટી તો ઊભી, એટલે કુલ છત્રીસ કલાક સુધી એક માનવ તરીકે કામ ન કરી શકે. આઈએલઓનું પ્રાવધાન પણ એવું છે કે દરેક વ્યક્તિગત માણસની કેપેસિટી નક્કી કરેલી છે કે ભાઈ એક હ્યુમન બિઈંગ આઠ કલાકથી વધારે કામગીરી કરી ન શકે. આઈએલઓમાં એવું એક પ્રાવધાન છે, આઠ કલાક ડ્યુટી કરવાની, આઠ કલાક એના એન્ટરટેનમેન્ટ માટે જ હોય છે અને આઠ કલાક એની શારીરિક આરામ એના માટેના હોય છે, ઘર માટે હોય છે. તો આનું પણ દેખે સુધે સીધું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. સરકાર એવું કહેવામાં આવે છે કે ભાઈ ચાર દિવસની ડ્યુટી હોય એટલે બાકીના ત્રણ દિવસ ફ્રી છે, પરંતુ આ ત્રણ દિવસની અંદર કામદાર કરશે શું? અગર જો એક દિવસ હોય તો એને ખર્ચા માટે તકલીફ પડતી હોય છે, તો ચાર ત્રણ દિવસ સતત ઘરમાં રહેશે તો ખરેખર એ માણસ અલગ ખોટા રવાડે પણ ચડી શકવાના શક્યતા છે. એટલે સમાજને બગાડવાનું પણ એક ષડયંત્ર લાગી રહ્યું છે અને કામદારને ખલાસ કરવાનું એક મોટું ઉદ્યોગકારોનું એક મોટું ષડયંત્ર છે. ફરીથી પાછી કામદારોને ગુલામ કરવાની સિસ્ટમ આવી રહી છે એવું લાગી રહ્યું છે. એટલા માટે ભારતીય મજદૂર સંઘ એનો બહુ બહોળી રીતે એનો વિરોધ કરે છે. સાથે સાથે મહારાષ્ટ્રમાં પણ આ રીતના કાયદો લાવી રહ્યા છે, તો મહારાષ્ટ્રમાં પણ ભારતીય મજદૂર સંઘ એનો વિરોધ કરી રહી છે. વીપી પરમાર, હું કેન્દ્રીય કાર્ય સમિતિ સદસ્ય છું.